Brought to you by Tecno Spark twenty series smartphones.
પ્રધાનમંત્રીને કહેવા માગીએ છીએ કે અમે તમારા પક્ષની સાથે જ છે, તમારા શું કહેવાય, સમા બધા સમાજની સાથે છે, પણ તમે અમારી નાની એક જરૂરિયાત છે કે જે ભાઈએ જે પાયા વગરનું નિવેદન કર્યું છે તો તે તેમને આ સભામાંથી, મતલબ જે લોકસભાની ચૂંટણીમાં જે એમને ટિકિટ આપી છે તે રદ કરો. બસ અમારી આટલી જ માગણી છે. અમારી.
કે તમને જ્યારે પણ જરૂર પડે ત્યારે મને એક પોસ્ટકાર્ડ લખીને યાદ કરજો, હું કાયમ તમારા માટે હાજર છું. તો આજે જ્યારે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા સમાજની બેન દીકરીઓ વિશે ટિપ્પણ કરીને અમારી જે અમારી જે ભાવના દુભાવી છે, તો એના માટે અમે નરેન્દ્ર સાહેબ મોદીને પત્ર લખીએ છીએ કે જ્યારે આ લખી અને આ એકલો અમારા સમાજની નહીં, આ એક બહેનની, એક મહિલાઓની માંગણી છે કે જ્યારે આજે તમારા એક પ્રધાન આ રીતે ટિપ્પણ કરે છે તો એમની ટિકિટ કેન્સલ કરો.
rajkot લોકસભાના ઉમેદવાર parshottam rupalaની જે નિવેદનબાજી થઈ હતી ત્યાર પછી ક્ષત્રિય સમાજોએ જે લડત ઉપાડી છે એ ક્ષત્રિય સમાજ આ લડતને હવે ગામે ગામ અને શહેરે શહેરે પહોંચાડી રહ્યું છે. આજે bharuch ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ મોટી સંખ્યામાં ભેગી થઈ છે અને તેમણે આજે નક્કી કર્યું છે કે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખશે અને પત્રમાં એવું લખશે કે નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા વડાપ્રધાનનું ઇલેક્શન લડી રહ્યા હતા ત્યારે તેમણે એક વચન આપ્યું હતું કે મારી બહેનો જ્યારે પણ મને યાદ કરશે અને મને પોસ્ટકાર્ડ લખશે તેમની હું મદદ કરીશ. આજે એ જ એ જ વાતને રજૂ કરીને ક્ષત્રિય બહેનો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. બેન, શું લખો છો અને તમારું શું રજૂઆત છે, કોને પત્ર લખો છો તમે?
જય માતાજી. અમે આપણા નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખી રહ્યા છે. જ્યારે ગાંધીનગરમાં અમારા મહિલા રાજપૂતનું એક સંમેલન હતું ત્યારે મોદી સાહેબ હાજર હતા ને એ ટાઈમે એ અમને કહીને ગયા હતા કે તમને જ્યારે પણ જરૂર પડે ત્યારે મને એક પોસ્ટકાર્ડ લખીને યાદ કરજો, હું કાયમ તમારા માટે હાજર છું. તો આજે જ્યારે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા સમાજની બેન દીકરીઓ વિશે ટિપ્પણ કરીને અમારી જે અમારી જે ભાવના દુભાવી છે, તો એના માટે અમે નરેન્દ્ર સાહેબ મોદીને પત્ર લખીએ છીએ કે જ્યારે આ લખી અને આ એકલો અમારા સમાજની નહીં, આ એક બહેનની, એક મહિલાઓની માંગણી છે કે જ્યારે આજે તમારા એક પ્રધાન આ રીતે ટિપ્પણ કરે છે તો એમની ટિકિટ કેન્સલ કરો અને ભવિષ્યમાં આ રીતનું તમે પગલાં લેશો તો ભવિષ્યમાં કોઈ પણ બેન દીકરી માટે કોઈ પણ વસ્તુ ઉચ્ચારતા પહેલાં વિચાર કરે.
બેન, હું તમારી સાથે વાત કરવા માંગીશ. તમે પત્ર લખી રહ્યા છો, પરંતુ છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિય સમાજની લડત ચાલુ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમનું આ ગૃહ રાજ્ય છે ગુજરાત, તો એમને તો આ વાતની જાણ હશે, તો આ પત્રનો શું અર્થ રહેશે?
આ પત્ર દ્વારા અમે છે ને પ્રધાનમંત્રીને કહેવા માગીએ છીએ કે અમે તમારા પક્ષની સાથે જ છે, તમારા શું કહેવાય સમા બધા સમાજની સાથે છે, પણ તમે અમારી નાની એક જરૂરિયાત છે કે જે ભાઈએ જે પાયા વગરનું નિવેદન કર્યું છે તો તે તેમને આ સભામાંથી, મતલબ જે લોકસભાની ચૂંટણીમાં જે એમને ટિકિટ આપી છે તે રદ કરો. બસ અમારી આટલી જ માંગણી છે, અમારી બીજી કોઈ માંગણી નથી. અને આ પત્ર દ્વારા અમે એમને એ જ સૂચિત કરવા માગીએ છીએ કે આટલી બધી બધી બહેનો તમારા અમારા સમાજની ભેગી થઈ અને આજે તમને આ પત્ર દ્વારા એક ભાઈને બહેનની યાદ આવી છે અને તે તમને રજૂ કરીએ છીએ અમે.
હું તમને પૂછવા માંગીશ કે આજે તમે પત્ર લખ્યો છે અને આ આટલી મોટી સંખ્યામાં બહેનો ભેગી થઈ છે, તો પત્ર નરેન્દ્ર મોદી સુધી પહોંચશે, પણ parshottam rupala છે, ભાજપનું એવો એક તર્ક છે કે પરસોત્તમ રૂપાલાએ ત્રણ વખત માફી માંગી લીધી છે, એમના સી આર પાટીલે પણ માફી માંગી છે, તો તેમ છતાં આ જે લડત છે ત્યાં એનો વિષય પૂરો થઈ જાય છે, તો આજે પત્ર લખવાની કેમ જરૂર ઊભી થઈ?
આમાં માફી માગવાની હોય જ ના, કારણ કે જે બોલ્યું છે એ પાછું જાય જ નહીં. અને આ તો સત્તાણીઓ વિશે બોલેલા છે, એટલે અમારે અમારો પાક્કો નિર્ણય છે કે રૂપાલાને ટિકિટ ના જ આપવી જોઈએ.
બિલકુલ, તો જે ક્ષત્રિય બહેનો છે એમનો એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. આપણે બીજા બહેન આમની સાથે આપણે પહેલાં પણ વાત કરી હતી. બેન, આપણે પહેલાં જ્યારે વાત થઈ હતી ત્યારે આપણે કીધું હતું કે આ રિક્વેસ્ટ છેલ્લી રિક્વેસ્ટ છે, આવેદનપત્ર છે, હવે રિક્વેસ્ટ માંગવામાં આવશે નહીં, તેમ છતાં આજે જે પત્ર લખવાની વાત છે શું કહેશો?
બસ અમારું એ જ કહેવું કે અમે રિક્વેસ્ટ માંગીએ જ છે, એટલે અમારું સ્વીકારે આ રિક્વેસ્ટ. હવે નરેન્દ્રભાઈ સાહેબ અમારું રિક્વેસ્ટ સ્વીકારે, અમારા પત્ર સ્વીકારે અને બસ રૂપાલાની ટિકિટ રદ કરે. અમારે બીજા કોઈ સાથે અમારે જાતિ કોઈ જ અમારે ભેદભાવ નથી, બધાને સાથે લઈને ચાલીએ છીએ, સાથે લઈને જ ચાલશું. ઓનલી રૂપાલા સાથે અમારે પ્રોબ્લેમ છે. રૂપાલાની ટિકિટ કટ થવી જોઈએ, રૂપાલાને ટિકિટ મળવી જોઈએ નહીં. અમારું બસ આટલું અપીલ અને દિલથી અમારી માંગ છે અને એ સ્વીકારે.
બિલકુલ, તો રૂપાલા સાહેબનો પ્રચાર ચાલી રહ્યો છે અને પ્રચાર જે જે રીતે ચાલી રહ્યો છે એ રીતે નક્કી વાત છે કે એમની ટિકિટ ફાઇનલ છે, તો શું આગળનો સ્ટેપ રહેશે?
બસ હવે તો જે મારા ક્ષત્રિય ભાઈઓ એ કરશે એ ખરું.
બેન, હું આપને પૂછવા માંગીશ કે આજે તમે પત્ર લખી રહ્યા છો, ક્ષત્રિય સમાજની બહેનોની અમદાવાદમાં અને રાજકોટમાં પણ જોહરની વાત હતી, પછી એમને સમજાવવામાં આવ્યા, આ પત્રની માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો શું આગળનો સ્ટેપ રહેશે ક્ષત્રિય બહેનોનો?
એ તો જે અમારા સમાજના એ લોકો જે નક્કી કરશે તે રીતે.
સમાજના વડીલો કે જે નક્કી કરશે એ રીતે કરવામાં આવશે.
જો આપની માંગ પ્રમાણે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો શું તમારો સ્ટેન્ડ રહેશે?
એ અમારા સમાજના ભાઈઓ અને બધા ભેગા થઈને જે નક્કી કરશે તે રીતે અમે.
બિલકુલ બેન, આપને હું પૂછવા માંગીશ કે ભરૂચમાં જે રાજકીય પક્ષો છે એમાં રાજકીય નેતાઓ પણ છે. તમે જોઈશો કે જે કોંગ્રેસના પ્રમુખ છે એ રાજેન્દ્રસિંહ રાણા છે, એ પણ દરબાર છે અને રાજપૂત છે. ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા એ પણ દરબાર છે. આપણા વાગરા વિધાનસભાના જે ધારાસભ્ય છે એ પણ રાજપૂત સમાજના છે. આટલું બધું રાજકીય પ્રભુત્વ હોવા છતાં ભરૂચમાં જે જે ક્ષત્રિય સમાજના જે આંદોલનો અને જે કાર્યક્રમો થાય છે એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહેતા નથી, એ બાબતે શું કહેશો?
જય માતાજી. એ લોકોનો પર્સનલ મામલો છે. સમાજ સમાજની તરીકે છે, રાજકારણો રાજકારણી તરીકે છે. બધા ભેગા મળીને જ નિર્ણય કરે છે.
તમારે શું આમ જે રાજકીય નેતાઓ છે એ સમાજ પહેલાં એવું તો વાત હોવી જોઈએ, તો તમારો શું સંદેશ છે એમને?
સંકલન સમિતિ દ્વારા જે વાત થતી હશે તે લોકોને બધી ખબર હશે ને એ લોકો કરે જ છે બધું કામ.
બિલકુલ, તો જે રાજકીય પક્ષો છે એમના માટે જે રાજપૂત બહેનો છે એમનું કહેવું છે કે એ એમનો વિષય છે, અમે અમારી રીતે જે લડત છે અમે લડત ચાલુ રાખીશું. આપણે બીજા બહેનોને સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. બેન, તમે જે પત્ર લખી રહ્યા છો, નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખી રહ્યા છો, શું તમારી માંગ રહેશે?
અમારી તો એક જ માંગ છે કે આજે અમારા સમાજના માટે જે રૂપાલા સાહેબ બોલી ગયા છે કે બેટી રોટીનો જે વ્યવહાર કર્યો હતો એ ખરેખર તદ્દન ખોટી વાત છે. અને એના દ્વારા આજે અમે મોદી સાહેબને એક પત્ર લખીને જણાવીએ છીએ કે આજે તમારી બેન દીકરીઓ તમને એક જ વસ્તુની માંગ કરે છે કે ભાઈ તરીકે તમે અમારી એક માંગ સ્વીકારો કે રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી, એ વાત તદ્દન ખોટી છે. અને તેને થઈને અમે એક જ અમારી માંગણી છે કે તમે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમારે કોઈ પક્ષ સાથે, કોઈ સાથે અમારે દુશ્મની નથી, બસ અમારી એક જ માંગ છે, તે માંગ ભાઈ તરીકે તમે અમારી પૂરી કરો.
બિલકુલ, તો જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એમની એમની પાસે તમારો પત્ર પહોંચશે અને આ પત્ર બાદ જે તમારી માંગ છે એ જો પૂરી નહીં થાય તો શું સ્ટેન્ડ રહેશે?
પૂરી તો થવી જ જોઈએ ને, કારણ કે અમે આ રીતના કશું કર્યું જ નથી.
કેટલી આશા છે તમને વડાપ્રધાન પાસે?
પૂરી છે, આશા પૂરી છે અમને કે અમને ન્યાય મળશે, કે અમારા સમાજને એ આજે લાંછન લાગ્યું છે તે દૂર કરશે, એવી અમે આશાથી અમે આ પત્ર લખી રહ્યા છીએ.
બિલકુલ, તો જે આ રાજપૂત સમાજની જે બહેનો છે, ક્ષત્રિયાણીઓ છે, એમને એવી હજુ પણ આશા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી જો અમારો પત્ર જશે તો અમારી માંગ સ્વીકારવામાં આવશે અને જે પરસોત્તમ રૂપાલાએ નિવેદન કર્યું છે તેના માટે તેમની ટિકિટ રદ કરવામાં આવશે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.